તો જય માતાજી, આપણે આજે પહોંચી ગયા છે Matel_dham ખોડિયાર માતાના મંદિરે. જોઈ શકો છો કે આ છે અમારી ગેંગ. અને હવે આપણે ખોડિયાર માતાના મંદિર તરફ આગળ વધીશું અને મંદિર તરફનો નજારો બતાવીશું. તો જોઈ શકો છો તમે, આ બધી દુકાનો લાગી ગઈ છે. અહીંયાથી તમે શ્રીફળ છે, નારિયેળ છે, પ્રસાદની પણ ખરીદી કરી શકો છો. અને હવે આપણે આગળ વધીશું મંદિર તરફ જવા માટે. તો જોઈ શકો છો કે અહીંયા તમને કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો, જેમ કે માતાજી માટે તમે ચુંદડી લઈ જઈ શકો છો, શ્રીફળ છે, પ્રસાદ છે. તો અહીંયાથી તમે ખરીદી કરીને મંદિર તરફ આગળ વધવાનું રહે છે, બરાબર છે. તો આ રીતના કંઈક પૂરી બજાર આવેલી છે, જુઓ. અને જોઈ શકો છો કે આગળ ગેટ આવી ગયો છે આઈસી ખોડિયાર માતાના મંદિર તરફ જવાનો. તો અહીંયાથી આપણે અંદર જઈશું, પ્રવેશ કરીશું માતાજીના મંદિર તરફ જવા માટે. જોઈ શકો છો. અને જોઈ શકો છો આ પૂરો વ્યૂ તમને જ્યારે તમે મંદિરની અંદર પ્રવેશ કરો છો ત્યારે તમને જોવા મળે છે. જો અહીંયા ઘણા બધા ભક્તો આ જોઈ શકો છો અહીંયા કે આ ઝાડની આગળ તમને ત્રિશુળ જોવા મળશે. તે વર્ષે વર્ષે આ ત્રિશુળ વધે છે. જો આ છે ત્રિશુળ, તે વર્ષે વર્ષે આ ત્રિશુળ વધે છે એવું માનતા છે ભક્તોની, અને વધે પણ છે. અને આ છે આઈસી ખોડિયાર માતાનું મંદિર માટેલ. તો આ પૂરો વ્યૂ તમને જોવા મળશે. જો અહીંયા શ્રીફળ વધારવાની જગ્યા જોવા મળે છે. અને જોઈ શકો છો કે કેટલા બધા ભક્તો છે તે દર્શન કરવા માટે ઉમટ્યા છે. જો અને માં ખોડલના તમે લાઈવ દર્શન કરી શકો છો. જો તો ખોડિયાર માતાની પ્રતિમાના તમે અહીંયા દર્શન કરી શકો છો, જોઈ શકો છો. અને કેટલા બધા ભક્તો છે તે દર્શન કરવા માટે ઉમટ્યા છે હાલના સમયમાં. જુઓ. અને આ મંદિરમાં જે પણ તમે માનતા કે મનોકામના રાખો છો તે મા ખોડલ તમારી અવશ્ય પૂરી કરે છે. અને આ બહુ ઝાડ બહુ પૌરાણિક ઝાડ છે, ઘણા વર્ષો પહેલાંનું આ ઝાડ તમને અહીંયા જોવા મળે છે. જુઓ તમે. અને અહીંયા જોઈ શકો છો, અહીંયા અગરબત્તી મૂકવામાં આવે છે આ બાજુ.
અને આ છે ભોજનાલય. આ ભોજનાલયમાં પણ તમને અહીંયા માં ખોડલના દર્શન થાય છે. જુઓ, અહીંયા સાત બહેનો ખોડલ માતાની પ્રતિમાઓ દર્શાવેલી છે. જુઓ, અહીંયા પણ ખોડિયાર માતાનો ફોટો જોવા મળે છે. અને જે સામેની તરફ જે દેખાય છે તે છે ભોજનાલય, જ્યાં ભક્તોને ફ્રીમાં ભોજન આપવામાં આવે છે. અને અહીંયા પણ એક ત્રિશુળ માતાજીનું તમને જોવા મળે છે. જોરદાર, જુઓ, જોરદાર તમને વ્યૂ જોવા મળે છે મંદિરની અંદર. જુઓ ખાલી, તો આવો વ્યૂ તમારા માટેલ મંદિરમાં આવશો ત્યારે તમને જોવા મળે છે. જુઓ, અહીંયા ખોડિયાર માતાના ફોટાની પણ તમે ખરીદી કરી શકો છો. અને આ પૂરી બજાર તમને જોવા મળી જાય છે. જુઓ, અહીંયાથી તમે માતાજીની વસ્તુ, કોઈ પણ વસ્તુ ખરીદી કરી શકો છો, બરાબર છે. અને હવે આપણે જઈશું જ્યાં માં ખોડલ મગરના સ્વરૂપે દર્શન આપે છે તે જગ્યા પર, એટલે કે ત્યાં તળાવ આવેલી છે, બહુ જૂની તળાવ છે. અને ત્યાં માતાજી મગરના સ્વરૂપે દર્શન આપે છે. જોઈ શકો છો, અહીંયા મગરના દર્શન કરી શકો છો તમે. જુઓ, અહીંયા અહીંયા દર્શન કરીને તમારે જ્યાં તળાવ છે તેનો વ્યૂ તમારે જોવાનો રહે છે. જો, આ છે તળાવ, માટેલ તળાવ, જુઓ તમે. અને આ તળાવની અંદર તમને માતાજી મગરના સ્વરૂપે દર્શન આપે છે. તે અમુક જ વાર દેખાય છે, રોજ રોજ તમને દર્શન નથી થતા, અમુક જ વાર તમને દર્શન થાય છે. અને મગરના સ્વરૂપે માં ખોડલ દર્શન આપે છે. અહીંયા સૂચના લખેલી છે કે અંદર કોઈને પણ કચરો કે કોઈ પણ વસ્તુ અંદર તળાવની અંદર ફેંકવી નહીં, તેવી બોર્ડ પર સૂચના લખેલી છે. જો આ વ્યૂ અને જોઈ શકો છો, પૂરો વ્યૂ તમને જોવા મળે છે, એકદમ જોરદાર. અને સોનાનું મંદિર પણ અંદર હતું પહેલાંના સમયની અંદર, તે હાલના સમયમાં અંદર તળાવની અંદર ડૂબી ગયું છે. જુઓ તમે, પણ અત્યારે તમને જોવા નહીં મળે. તો મિત્રો, મંદિરની અંદર જેટલી પણ વસ્તુ જોવા લાયક હતી એટલી મેં તમને બતાવી, બરાબર છે મિત્રો.
તો આટલેથી આપણો વીડિયો સમાપ્ત કરીએ છીએ. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. જય માતાજી.